નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ikhedut પોર્ટલની અંદર સરકારની નવી યોજનાઓ ચાલુ થઈ ગયેલી છે, જેની અંદર આપણે મિત્રો વાત કરીએ તો પશુના રહેઠાણ માટે જે શેડ આવે છે તે શેડ બનાવવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે 1.50 લાખની મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. જે આપણે પશુને રહેઠાણ માટે જે આપણે શેડનું બાંધકામ કરીએ છીએ, જે આવો આપણે શેડ બનાવીએ છીએ, તે બનાવવા માટે મિત્રો સરકાર તરફથી તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો કોને કેટલો લાભ મળવાપાત્ર થાય છે, કેવી રીતે લાભ મળે છે, સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જ વિડીયોમાં. વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો, જે ભાઈને પશુ માટે શેડ બનાવવો હોય તો તે યોજનાની અંદર લાભ લઈ શકે. ચાલો તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર જે ચાર વિભાગ છે, પશુપાલન વિભાગ, બાગાયતી વિભાગ, ખેતીવાડી વિભાગ અને મત્સ્યપાલનનો વિભાગ. આ યોજનાઓ મિત્રો પશુપાલનની જે યોજનાઓ છે બીજા નંબરની, તે વિભાગની અંદર હાલના સમયમાં મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે, એટલે કે હાલના સમયમાં આ યોજના પણ મિત્રો ચાલુ છે. ચાલો તો આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું. યોજનાનું નામ શું છે એ વિશે વાત કરીએ. યોજનાના નામની અંદર વાત કરીએ તો સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે તમારે મિત્રો પશુપાલનનો વ્યવસાય કરવો હોય, ધંધો કરવો હોય તે માટે 12 દુધાળા પશુનું ડેરી ફાર્મ સ્થાપવાની સહાય યોજના. જો મિત્રો તમારે 12 દુધાળા પશુઓ માટે ડેરી ફાર્મની સ્થાપના કરવી હોય તે માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો શેડ બનાવવા માટે કેટલી સહાય મળે છે. જે બીજા નંબર જે યોજનાની અંદર વાત કરીએ ANH 8 ફરજિયાત ઘટક માટે વાત કરીએ તો બીજા નંબરની અંદર તમે જે દેખી રહ્યા છો કેટલ શેડના બાંધકામ માટે, એટલે જો તમારે કેટલ શેડનું બાંધકામ કરવું હોય તે પર મિત્રો તમને છે તે 50% સહાય અથવા તો મહત્તમ રૂપિયા 1.50 લાખની સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ તો ગીર ગાય હોય કે કાંકરેજ ગાય માટે મિત્રો તમને 75% અથવા તો મહત્તમ રૂપિયા 2.25 લાખની સહાય મળવાપાત્ર થશે. ગીર ગાય અને કાંકરેજ ગાયનું જો મિત્રો તમારે દુધાળા પશુઓ માટે શેડ બનાવવો હોય તે માટે મિત્રો તમને છે તે 75% અથવા મહત્તમ રૂપિયા એ 2.25 લાખની સહાય મળવાપાત્ર થશે. અને બાકીનાઓ માટે મિત્રો છે તે 1.50 લાખ અથવા જે 50% મહત્તમ છે એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. અને આ યોજનાની છેલ્લી તારીખ 15/7/2024 સુધી મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ તો ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, જેનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. આ યોજનાની અંદર તમે લાભ લઈ શકો છો. તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો, ખબર પડે કે આ જિલ્લાના વતની છે તો અમારી યુટ્યુબ ચેનલનો વિડીયો દેખે છે. આવી દરરોજની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.